તો કેમ છો બધા, મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારો એક નવા ફૂડ બ્લોગમાં. આજે આવી ગયા મુકેશભાઈ કને, જે ઓનર છે મહાવીર પાવભાજી અને પુલાવનો. તો ચાલો એક્સપ્લોર કરી પાવભાજી અને પુલાવ. મુકેશભાઈ, તમે પાવભાજી અને પુલાવ કેટલા ટાઈમથી બનાવો?
25 વર્ષથી હલાવું છું. 5 વર્ષ ગાંધીધામ કાઢ્યા, 10-20 વર્ષ ત્યાં થઈ ગયા.
પાઉંભાજીની વાત કરીએ આપણે તો અહીંયા બટર ભાજી અને પ્લેન ભાજી. જો તમે સ્વામિનારાયણ છો કે પછી જૈન છો તો તમને સ્પેશિયલી સ્વામિનારાયણ ભાજી ને જૈન ભાજી બે બનાવી આપવામાં આવશે અને સાથે ખડી ભાજી, પુલાવ. પુલાવમાં બે વેરાયટી, એક પ્લેન પુલાવ ને એક બટર પુલાવ. તો આમનું લોકેશન છે ખડિયાની અંદર તોરલ સરોવરની સામે અંજારમાં. તો આજે જ વિઝિટ કરો મહાવીર પાઉંભાજી અને કમેન્ટમાં જરૂરથી કહેજો ટેસ્ટ કેવો લાગ્યો તમને.
અગરબત્તી જલા કે રાત ઢલી હમારી.
મેં ટ્રાય કર્યો ખડી ભાજી, બટર પાઉં ભાજી અને પુલાવ ને ત્રણેયનો ટેસ્ટ એકદમ લાજવાબ હતો. તમે ખાશો તો ખાતા રહી જશો એની ગેરંટી. અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.